ફોર્મ ભરવાના સો એકસો ત્રીસ શેના લ્યો છો ભાઈ તમે?
અમે રાતને દી મહેનત કરી છે, રેડી ગામ નથી આપતી નહીં,
તો તમને સરકાર ફોર્મ ભરવાના કમિશન નથી આપતી? બાર રૂપિયા બાર રૂપિયા નથી આપતા? તો તમારી પાસે સરકારનો કોઈ પરિપત્ર છે ફોર્મ ભરવાના એકસો ત્રીસ રૂપિયા કે સો રૂપિયા લેવાના?
પણ અમારું બધું આ પ્રાઇવેટ છે. અત્યારે સરકારનું અમારી પાસે કોઈ વસ્તુ છે નહીં.
તમે વીસી હો અહીંયાના, તો વીસી તમારે પ્રાઇવેટમાં આવે
હા, વીસી અમારે સરકારે જ બેહેરા છે અમને.
તો સરકારે બેહાડે તો સરકાર તમને કમિશન આપે છે ને એક ફોર્મના બાર રૂપિયા,
બાર રૂપિયા આપે છે ખરા, કે દિવસે સરકારે આપ્યા અમને ઈ કયો
ઈ એના માટે અમે લડવા તૈયાર છીએ. પણ તમે આ ઉઘરાણી કરો છો એ ખોટું.
કે દી આપ્યા? અમારો પરિપત્ર છે.
એમ નહીં, તમે તમે આ ઉઘરાણી કરો છો ને એ ખોટું કરો છો.
હાલો, અમે ઉઘરાણી કરી છે મેડમ, રાતને દી ઉભા રહ્યો. અમારી પાસે સુલતાનપુરમાં સત્યાવીસો ખાતા છે.
હમ હમ
રેડી. સરકારનો અમને કે પંદર દિવસમાં ફોર્મ ભરો.
હમ
અમારે કેવી રીતના ફોર્મ ભરાય એ કયો. એક તો સાઈડ અત્યારે હાલતી નથી.
પણ તમે તમે સરકાર
તમે જુઓ, આ એક ઓપરેટર અલગથી અમે બેહેરો છે, હજી એક ઓપરેટર બેહાડશો અમે.
સર્વર ડાઉન છે, સર્વર ડાઉન છે
હા, જોઈ લ્યો તમે, જોઈ લ્યો તમે, જોઈ લ્યો, પીસી ચાલુ જ છે સર્વ. જો ફોર્મ ભરાય મેડમ.
પણ જે હોય ભાઈ, હું તમને એક વસ્તુ કહું, મારી તમારો કોઈ અધિકાર છે ફોર્મના સો રૂપિયા લેવાનું?
જો હા,
પેલા મને
ફોર્મના અધિક આ ઓપરેટર અમે અલગથી બેહેરા મેડમ.
વાત વાત બધી સાચી. ગ્રામ પંચાયત તમે વીસી નિમે છે ગામે ગામે, બરાબર?
હા હા,
તમારા અહીંયા ગામમાં ગ્રામ વીસી ને બે હજાર રૂપિયા પગાર છે, આપે છે ને?
પગાર આપે છે. હા હા, આપે આપે આપે.
બે હજાર રૂપિયા પગાર આપે. એ સિવાય તમને ફોર્મ ભરવાના કમિશન પેટે એક ફોર્મના બાર રૂપિયા આપે.
કે દિવસે આપ્યા? અત્યારે મગફળી ટેકાના ભાવના ફોર્મ અમે ભર્યા અમારા ગામના, કે દિવસે આપ્યા અમને એ વાત કયો.
પણ એ નથી આપતા તો અમને કયો. મારી વાત સાંભળો, ઈ નથી આપતા નથી આપતા નથી આપતા તો તમે અમને કયો, અમે એના માટે લડવા તૈયાર છીએ.
પણ નથી કોઈ સાંભળવા તૈયાર નથી થતું.
અરે પણ અમે આવ્યા ને આજ અમે
અમે અત્યારે કામ કરી છીએ, રાતને દિવસ એક કરીને બેસી છીએ અમે, રાતને દિવસ અમે એક કરી છીએ.
ઈ રજૂઆત અમે કરશું સરકારમાં, ઈ સરકારમાં અમે રજૂઆત કરશું.
ખેડૂતને પૂછો, અમે લાઈનમાં એક કોઈને ઉભા રાખ્યા હોય તો કયો.
લાઈનની વાત નથી,
અત્યારે અમે ફોર્મ ઉઘરાઈ લઈ છીએ, રાતે બેહીને અમે ફોર્મ ભરી છીએ મેડમ.
વાત ભાઈ બધી વાત સાચી, પણ તમારો અધિકાર નથી ખેડૂતો પાસે ફોર્મના પૈસા લેવાનો.
હા, પણ તો અમે બીજા ઓપરેટર બેહારી, એક સત્યાવીસો ખાતા છે, સાત બાર આઠ, સાત બાર આઠ કાઢવા ઝેરોક્ષ.
પણ તો ઈ તમારે સરકાર પાસેથી લેવાના હોય ભાઈ, તમારે ખેડૂતો પાસેથી ન લેવાના હોય, સરકાર પાસેથી લેવાના હોય.
પણ તો સરકારને તમે કયો, અમારી પાસે કોઈ સાંભળતો નથી.
હું હું એના માટે એના માટે તમારી માટે લડવા તૈયાર છું.
હા
બાકી આ ઉઘરાણા કરો છો ને બંધ કરી દો.
હા, એ અમે બંધ કરી દઉં, ફોર્મ જ લેવાનું બંધ કરી દઉં, ફોર્મ ભરવાનું વીસી માંથી જ રાજીનામું મેડમ અમારે આપી દેવું છે.
ફોર્મ લેવાની ભાઈ
એક ટકાનો અમને ઇન્ટરેસ્ટ નથી વીસીમાં. તમે અત્યારે ગામે ગામે જાઓ, મારી વાત સાંભળો, ગામે ગામે જાઓ, હું તમને વીસી ફોર્મ નથી ઉઘરાવતા,
ગામે ગામે જાય પણ ભાઈ વીસી ફોર્મ ન લે. ખેડૂતોને કોઈ પણ ફોર્મ ભરવાના હોય ને કોઈ તમારી પાસે પૈસા ન ઉઘરાવી શકે, બરાબર?
નહીં માગે. મફત અમે ફોર્મ ભરશું, અમારો ટાઈમ સરકારના ટાઈમ મુજબ હાલશે.
આપણે અહીંયા આપણે અહીંયા ગામ આપણે અહીંયા ફોર્મ ભરવાના છે ને ગામમાં એક માણસ બેહાડી દેજો, બરાબર?
મેડમ મારી વાત સાંભળો તમે. હા, બસ એક માણસ બેહાડ દ્યો તમે, ને બધા ફોર્મ અમે અહીંયા લેવું
અને મફતમાં ફોર્મ ભરશે, કોઈને તમને હે ને કોઈ પૈસા નહીં લે, મફત ફોર્મ ભરશે, બરાબર?
બસ.
બાકી ખેડૂતો પાસેથી તમને કોઈ અધિકાર નથી ફોર્મના સો રૂપિયા લેવાનો.
અમે આ પણ લેવા માંગતા નથી અમે સો રૂપિયા મેડમ, પણ અમારી મજબૂરી છે.
પણ તો હું કામ લ્યો છો?
રાતને દિવસ અમે ઓપરેટર બેહારી છીએ મેડમ, અમારે એને કમિશન આપવું કે ન આપવું, મફતમાં અત્યારે કોઈ કામ નથી કરતું મેડમ.
પણ એના માટે એના માટે જો મારી વાત સાંભળો, હું તમારો હું હું તમારો હું તમારો તમારો છે ને હું વિરોધ કરવા નથી આવી.
પણ હું તમને હું તમ સાંભળું જ છું, હું તમારી વાત સાંભળો.
મારી તમે મારી વાત સાંભળી લો, મારી વાત સાંભળી લો, મારી વાત સાંભળી લો, મારી એક વાત તમે ખાલી એટલી કયો, સરકાર પાસેથી તમને કમિશન પેટે બાર રૂપિયા મળે છે ને ફોર્મે મારી આપ્યા નથી એનો વાત નથી, પણ તમને પણ મારી વાત તો તમે સાંભળો પેલા, મને જવાબ આપો જેટલો હું તમને કહું એટલો.
હમ ક્યારે આપ્યા એ કયો. હું મારી બેંક મારું હું તમને મારું ખાતું, મારી વાત સાંભળો. પરિપત્રમાં હું તમને પરિપત્ર બતાવું છું, એમાં વીસી નો કોઈ ઉલ્લેખ હોય કે આમાંથી બાર રૂપિયા વીસી ને આપવાનો છે તો અમને કયો.
હમ
ને પ્લસ બીજા તે દિવસે અમારે મગફળીના ટેકાના ભાવના, ચણાના, પ્લસ બીજી હમણાં કૃષિ સહાય અઢાર ઓગણીસ નું બધે ખેડૂતને પૈસા આવી ગયા. રેડી? ક્યારે અમારા જમા થયા ઈ કયો. સરકાર અમને કે દિવસે, અમે ક્યારે ફોર્મ ભરી છે, અમને કે દિવસે પેમેન્ટ આપે છે ઈ જોવો એન્ટ્રીમાં. હું તમને મારા બેંક ઓફ ઇન્ડિયાનું મારી ડિટેલ બધી અહીંયા છે, તાલુકા પંચાયત ગોંડલમાં. રેડી? તમે જોઈ લ્યો કે દિવસે સરકારે મને પૈસા નાખ્યા. હવે હું તમને મારો પરિપત્ર આનો.
પણ તો એના માટે અમે બોલવા માટે તૈયાર છીએ ભાઈ.
પણ મેડમ, તમ હું તમારી વાત સમજુ છું, અમે મફતમાં ફોર્મ તૈયાર ભરવા તૈયાર છીએ.
વાત ઈ નથી, વાત ઈ નથી.
મારી વાત સાંભળો, અમે ફોર્મ ભરવા તૈયાર છીએ, પણ અમે અમે હા હા બંધ કરી દે.
તમે મારી વાત સાંભળો, અમે તમારા માટે લડવા તૈયાર છીએ, પણ તમે આ અત્યારે જે ખેડૂતો પાસેથી ફોર્મ લેવાના છે ને એ બંધ કરો, બરાબર? ફોર્મ નહીં, સોરી, ફોર્મના પૈસા જે સો રૂપિયા લ્યો છો ને એ બંધ કરી દો.
હા ઓકે, ફોર્મ ઉઘરાવાનું બંધ કરી દે.
ફોર્મ ઉઘરાવાનું બંધ શું કામ કરવું જોઈએ ભાઈ?
ના ના, હું કામ અમે હું કામ કરી સાઈડ અત્યારે હાલતી નથી, ઉભા રહ્યો તો જ કરો ને.
તો પૈસા મળે તો જ ફોર્મ, એમ નહીં, મારી વાત સાંભળો, પૈસા મળે તો જ ફોર્મ ઉઘરાવાના.
આ ઓપરેટરને મારે હું મારે મફત બેહારો?
હે
આ આ એવો છે, એને હું મારે મફત બેહારો?
એ તો બેન સીધું છે ને, પૈસા વગેરે તો કેવી રીતે ગુજરાત?
હે
સુલતાનપુરમાં કોઈ એમ નહીં.
પણ તો એ ખેડૂતોને નથી
તો સરકારને
બેન બેન
ભરવાના, આ
આપવા જોઈએ ને.
બેન મારી વાત, બેન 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 મારી વાત
તો સરકારને આપવા જોઈએ, એના માટે અમે બોલવા તૈયાર છીએ ભાઈ. એક મિનિટ, એક મિનિટ, સરકારને આપવા જોઈએ ને એના માટે બોલવા તૈયાર છીએ. તો કોઈ પણ પગાર વગર અહીંયા કોઈ તમારું કામ કરે છે તો એને તમારે યોગ્ય વેતર આપવું જોઈએ, વળતર, બરાબર?
પૂછો ખેડૂતને, કોઈને લાઈનમાં કોઈ દિવસ કોઈ મુશ્કેલી પડી તો પૂછો.
ઈ તમને ઈ વાત છે જ નહીં ભાઈ, વાત ઈ છે જ નહીં કે ખેડૂતોને લાઈનમાં ઉભવાની કે મુશ્કેલીની વાત જ નથી.
પાછું અમારા હૈતાળે કોક ખાતા છે.
હા બસ, અમે અત્યારે ફોર્મ ભરવા, ઓકે, જો હવે મારી વાત સાંભળો, અત્યારે અમે ફોર્મ ભરવા તૈયાર છે મફતમાં.
વાત ઈ છે કે ખોટી રીતે ફોર્મના તમને સો રૂપિયા કોઈ તમારી પાસે ન લઈ શકે
રેડી? ખેડૂતોને લાઈનમાં ઊભું રાખવાનું, સર્વર હાલશે તો ફોર્મ અમે ભરશું, અગર જો અમે આમ બેસીશું પલોઠી વાળી, તમારે અહીં બેસવાનું તું તારે, હું નહીં ના પાડું. એક રૂપિયો ખેડૂતનો નહીં લેવું.
તો પછી એમ નહીં, એમ નહીં, એમ નહીં.
સાત બાર આઠ ના આધાર કાર્ડ કઢવીને આવે.
અત્યારે અત્યારે તમે અત્યારે તમે સો રૂપિયા લ્યો છો ખેડૂતો પાસેથી, ઈ ફોર્મ તમે કઈ રીતે ભરો છો?
હા મેડમ, હા મેડમ, અમે અત્યારે રાત ને દિવસ, કાલે તમે સીસીટીવી કેમેરા મારો ફિટ છે પંચાયતની બહાર, તમે જોઈ શકો છો રાતે એમ કેટલા વાગે જાય છે, કેટલા વાગે આવી છે, ક્યારે ફોર્મ ભરી છે, બધું.
હમ હમ
રાતે સાઈડ હાલે છે. જો સામે કાલ રાતનો ટાઈમ જોઈ લ્યો, ફોર્મમાં ટાઈમ શીખે, તારીખ શીખી આવે છે.
એના માટે તમે સરકારને અરજી ક્યાંય નથી કરી કે ભાઈ સર્વર ડાઉન છે એનું કઈ કરો?
કોણ સાંભળે છે, કોણ સાંભળે છે ઈ કયો મને. ટીડીઓ, ડીડીઓ, ગમે મામલતદાર, કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર, બધાને રજૂઆત કરી, કેટલા પરિપત્ર લેખા, ભાઈ અમારું પેમેન્ટ આપો. પીજીવીસીએલ નું મેં કામ બંધ કરી દીધું. પૂછો અત્યારે લાઇટ બિલ ભરવામાં કેટલી મુશ્કેલી થઈ છે ઈ પૂછો સુલતાનપુરમાં.
હમ હમ એટલે તમામ જગ્યાએ સર્વર સર્વર ડાઉન આવે છે ને, ટૂંકમાં સર્વર ડાઉન ચાલે છે એટલે કામ નથી થતું.
પછી કમિશન નો હા સાત રૂપિયા, હા હા પીજીવીસીએલ માં હા સાત રૂપિયા અમને બિલ આપે છે, બે રૂપિયા.
એટલે ડિજિટલ ઇન્ડિયાનો ખાલી નારો જ છે, બાકી કામ થતા નથી ડિજિટલ ઇન્ડિયામાં, એ જ વાત છે ને?
હા અત્યારે ફોર્મ નથી ભરાતા.
વાત ઈ જ છે ને પણ ટૂંકમાં એમ.
આ અત્યારે મેન્ટેનન્સમાં મેડમ સાઈડ ડાઉન છે, જોઈ લ્યો તમે, સામું જ છે, એવી વાંધો નહીં, જોઈ લ્યો આ બાજુ.
લ્યો આ જો ને પેલા પૂછી જો પીજીવીસીએલ ના બિલ ભરતો અત્યારે કેટલું થાય છે પૂછી લ્યો ગામમાં.
એમાં એવું છે બધું.
મેન્ટેનન્સમાં સાઈડ જોઈ લ્યો, પંદર મિનિટ ઓલરેડી દઈ દીધી છે.
તમને વાંધો હોય તો આ મુક્તમ ફોર્મ આમ જોઈ
ઓલા હું ખેડૂત હેરાન થાય, હવે બંધ કરવું તો શું કરવું ખેડૂત?
ખેડૂતોને હેરાન નથી કરવાના ભાઈ. અત્યારે ખેડૂતોની સ્થિતિ એવી છે કે આપણે એને મદદ
એ જ મુસીબત છે. એક તો ફ્રી ન હોય,
હા,
કરવાની હોય,
જો એક તો
પણ અમે એ જ કરી છે
બરાબર?
ફ્રી ન હોય, ખેડૂતો બિચારા શું કરે?
મેડમ. સત્યાવીસો ખાતા છે, સત્યાવીસો.
આજે હું તમને એક વસ્તુ કહું ભાઈ, તમે ખેડૂતના દીકરા હશો ને, તમે
હા, ખેડૂત છે
હા, ખેડૂતનો દીકરો
ખેડૂતના દીકરા હશો ને,
અમે.
છું, ખેડૂત જ છું, પટેલ
અત્યારે
અહીંયા આવો
છું,
અત્યારે કેવી કન્ડિશન છે?
મીરાભાઈ,
મારી વાત સાંભળો, કેવી કન્ડિશન છે?
પણ અમે સમજી છીએ બધી.
છતાંય આપણે બધી ઉઘરાણી, એક તો ખેડૂતો ઉપર આટલો માર લઈ ગયો, ઉપરથી કુદરતનો એટલો માર, એમાંય પાછા આપણે ફોર્મ સહાયના ફોર્મ ભરવાના પૈસા લેવાના.
પણ મેડમ મારી વાત સાંભળો, મારી આજે કેટલામ દિવસ થયો? આજે કેટલામ દિવસ થયો એ મને કયો.
હે, ત્રીજો.
ત્રીજો દિવસ થયો. મેં ફોર્મ બસો ફોર્મ ભર્યા સોલા કાલ રાતે બે, કાલને પરમ દિવસના.
હમ હમ
રેડી? સત્યાવીસો ખાતા હે, મિનિમમ અમારે અઢાર અઢારસો થી બે હજાર ફોર્મ ભરાય.
અમારા સુલતાનપુર સત્યાવીસો ખાતા છે.
હમ
રેડી? એક ઓપરેટર, જો આ બીજો ઓપરેટર ઊભો, હમણાં લેપટોપ આવે છે ત્યાં ચાલુ કરવાનું.
હમ
આ બે ઓપરેટર બેઠા, એને મારે શું રૂપિયા આપવા? તમે કયો એ હું આપું એને. હાલો,
પણ ઈ તમારે નહીં, સરકારમાં તમારે ઈ જોગવાઈ કરવી જોઈએ.
પણ સરકાર
સરકાર
સરકાર પણ ભાઈ તો એના માટે કયો, અમે તમારા માટે લડવા તૈયાર છીએ.
સાંભળતી નથી એ તો વાંધો છે ને. પાછા સરકાર એમ કે છે કે પંદર દિવસમાં પંદર દિવસમાં ફોર્મ ભરીને કમ્પ્લીટ કરીને બધું મને આપો.
હમ
તો ખેડૂત રહી જાય તો શું કરવું?
રેડી? ક્યાંથી અમારે ફોર્મ ભેગું કરવું કયો?
ખેડૂત રહી જાય ને અહીંયા અમારે
આ બે ઓપરેટર બેઠા, મારે એને પેમેન્ટ હું આપવાનું એ કયો.
ઈ સરકારમાંથી આપવાનું હોય
બાર રૂપિયા લેખે પેમેન્ટ આપે સરકાર, તો બાર રૂપિયા અમે ઓપરેટર છે તો અમને શું આપશે? ને બાર રૂપિયા ફોર્મ કોણ ભરશે એ કયો?
પણ એના એના માટે આપણે આગળ રજૂઆત કરશું, બરાબર?
એ પૈસા આવે ત્યારે આપે તો ઓપરેટર કોઈ ટકે એમ નથી.
પણ આ જે ખોટી વસ્તુ ચાલે છે ને ભાઈ, ઈ બંધ કરો, બરાબર?
આ પર કઈ વાંધો નહીં, બંધ કરી દે અમે, અમને શું વાંધો હોય?
ફોર્મ ભરવાના જે સો રૂપિયા ચાલુ લેવાનું
તો તમારા કોઈ
એમ નહીં
ચાલુ કરે છે,
ઓપરેટર હોય તો બે હાથ દો, છૂટ છે અમારી.
બેન, તો અમારા ફોર્મ ભરાઈ નહીં દે અમારા ગામના સત્તાવીસો.
મારો પાસવર્ડ આઈડી મારો પાસવર્ડ આઈડી આપું હું તમને.
પણ તો ભાઈ તો પછી આપણે સરકારને એ બાબતે દબાણ કરવું જોઈએ. આમને તો કેટલા ટાઈમ ચલાવશું બધું?
આમાં ખેડૂત અમુક ના અમારે
હે,
બરોબર છે.
રહી જાય એનું શું કરવું?
આમને એમ કેટલા ટાઈમ ચલાવશું? દર વખતે આ મગજમારી તો દર વખતે રહેવાની ને.
એ સાચું છે.
કોઈ પણ
હા,
હા હા
વસ્તુ હોય, કોઈ પણ તમારે ફોર્મ ભરવાના હોય, હા એ જ વાત છે.
તમે ગમે ગામ લઈ લ્યો, ગમે સુલતાનપુર નહીં, ગમે ટોટલી ગામડું લઈ લ્યો,
કોઈ પણ ફોર્મ ભરવાના હોય, આધાર કાર્ડના હોય કે આયુષ્માન કાર્ડના હોય, ગમે ત્યાં હોય, સર્વર તો ડાઉન જ રહેશે.
હા,
ડાવન જ આવે.
હે, અને બધાય ફોર્મ મફતમાં ભરવાના છે.
ડાઉન રહે. યસ,
જો એના આપણે ખેડૂતો પાસેથી, જનતા પાસેથી આવા રૂપિયા ઉઘરાવી ઉઘરાવીને કરશું તો સરકાર શું કરશે?
બરોબર છે.
તો એની રજૂઆત સરકારમાં કરવી જોઈએ કે ના કરવી
અમને પછી પેમેન્ટ
હા,
જોઈએ?
આપે છે
પણ એ જ વાત છે, એની રજૂઆત સરકારમાં કરવી જોઈએ કે ન કરવી જોઈએ?
એ ઉભા તો એ તો પછીની વાત સાચું છે
તો તમે એનું તમે એનું સોલ્યુશન ખેડૂતો પાસે નહીં, સરકાર પાસે ગોતો. એના માટે અમે તમારી ભેગા, એના માટે અમે તમારી ભેગા.
સરકાર પાસે, પણ અમારી કોઈ
ક્યાં રજૂઆત કરવાની છે
બેન.
કોઈ સાંભળતા જ નથી.
અમે કરશું, પણ અમે કરશું ને તમારે ભેગા આવવા તૈયાર છીએ. હાલો, પછી તમે ઓપરેટર બેહાડીને પંદર દિવસમાં તમને કામ પૂરું કરવા માટેનું પ્રેશર આપ્યું છે, તો ઓપરેટરનો પગાર, તમારો પગાર, બધું અમે સરકારમાં રજૂઆત કરશું.
એને નથી આપ્યું, પણ એનું નિયમ પંદર દિવસનો છે કે પંદર દિવસ હા પૂરું તો કરવું ને અમારે.
હા, પણ એ જ વાત છે કે પંદર દિવસમાં આ બધું પૂરું કરવા માટે તમારા સર્વર ડાઉન છે, એનું એ નથી મેળ આવતો.
અને આ અમારે સુલતાનપુરમાં સુલતાનપુરમાં સત્તાવીસો ખાતા છે.
આ બધા જે કામ કરે છે એનો એનું વળતર હું એ બધું અમે
કેટલા? સત્તાવીસો ખેડૂતના ખાતા. એ અમારે ક્યારે ભરવા પૂરું થઈ? ખેડૂત બિચારા ખોટા હેરાન થાય ને. તો એ કોઈ પણ જગ્યાએ અમારે એનું ચાલુ રહે તો ફોર્મ ભરાય ને. અને અમારે કોઈ મફત તો નથી કેવા ભરી દે એમ તો
વાત સાચી છે, પણ એ તમારે ખેડૂત પાસેથી ન લેવાના હોય, વાત આ છે, બરાબર?
એ તો એને પ્રશ્ન તો વાત અમારે ખાતા ભરાઈ જવા જોઈએ.
આ તમારે ખેડૂત પાસેથી ન લેવાના પણ તો સરકારને આપણે પ્રેશર કરવું પડે ને.
એ તો પણ સરકાર નો સમજે શું કરવું?
સરકાર
સરકારને
પ્રેશર કરશો ત્યાંના
તો એકેય વાતમાં નથી.
નો સરકારને સરકારનું ગમે એટલું આપણે પ્રેશર
પંદર દિવસ માટે ભાઈ ફોર્મ ક્યારે ભરશો તમે ઈ કયો?
તો ફોર્મ ભરવાનો ટાઈમ આપે ને,
કરીને તો કાંઈ નો ભલે જવા દે.
હાલવા દે.
બરાબર.
તમે બેન ઉપર રજૂઆત કરો અને અમે અમને એ કામ કરવા દો.
અને ચાલ
એટલે અમે તમને તમને ખબર પડી ગઈ ને કે આ પૈસા લે છે તો ઉપર રજૂઆત કરો.
કામની વાત નથી ભાઈ, ખોટી રીતે ફોર્મના સો રૂપિયા લેવાના છે. આ પડી ગઈ,
તમે નેતા છો તો ઉપર રજૂઆત કરો કે પૈસા હું કામ લ્યો ભાઈ?
કાંઈ કાંઈ વાંધો ઈ જ વાત છે, વાત ઈ જ છે કે એમ નહીં, વાત ઈ જ છે.
આ નેતાઓનું એ જ કામ છે, નેતાનું એ જ કામ છે, રજૂઆત કરો.
અમે રજૂઆત અમે રજૂઆત અમે રજૂઆત કરવા તૈયાર જ છીએ, બરાબર.
હા બસ, અમે તમને કહી છે ને એ પૈસા લે છે.
અમે તો ઈ કહીએ છીએ કે ગરીબ ખેડૂતો અત્યારે જે કન્ડિશનમાં છે, કમોસમી વરસાદના લીધે જે આપણી ઉપર માટી પડી છે.
પણ તમને તો ગોંડલ જ સિવાય ક્યાંય નથી જતા.
અરે ભાઈ, બધે કરીએ છીએ અમે, બધે
ગોંડલ કેમ ક્યાંય નથી જતા? ગોંડલ હું
એ આપણે નથી
કરીએ છીએ ભાઈ અમે.
આ ખેડૂત તમારે શું કરવું છે?
જોવાનું હોય.
ખેડૂત કે ખેડૂત શું કરવું છે? પૈસા દેવા એમ કરવા?
એ આપણે નથી જોવાનું.
હાલો, ખેડૂત કે શું કરવાનું?
ચાલુ રાખો,
જો સિવો એક પગારદાર છે, ઓલા પગારદાર નથી, એ મોફત કામ ન કરે.
મહાદેવભાઈ તાળું એના ઉપર
તમારે કરવું ખેડૂતને નિર્ણય લેવાનો, શું કરવાનું એમ બોલો.
જો બેન, એમાં હું તમારે ફોર્મ ખાવ બંધ થાય તમારે
હાલો, તમે
બંધ થઈ જાય પછી.
વાત ઈ નથી ભાઈ, વાત અમે એના માટે
ખેડૂતને પૂછો, બીજા કોઈ ખેડૂત પૂછો,
પંચાયત ભંગ કરે, ખેડૂત થોડા
રજૂઆત કરવા તૈયાર છીએ.
અત્યારે
કરે.
અમે એના માટે રજૂઆત કરવા
એમ નથી,
ખેડૂતને પૂછો,
તૈયાર છીએ કે
એ કામ
ખેડૂત
તમને પગાર મળે ચોક્કસ, બરાબર?
પંચાયતને કરવાનું હોય ને.
તમને કીધું કે આમ થાય છે તો હવે તમે રજૂઆત કરો,
અમને તમારાથી વાંધો નથી, બરાબર.
હા,
એમ વાત છે.
રજૂઆત કરો તો ખેડૂતને હેરાન નથી કરવાનું.
આ ખેડૂતને પૂછો શું કરવું એ તમે એને કેમ પૂછો છો? ખેડૂત પૂછો,
હા, પણ ખેડૂતો પાસેથી પૈસા ન લેવાના હોય, આ
ખેડૂતને હેરાન ન કરવા માટે તો
ખેડૂતને પૂછો,
દર વખતે ખેડૂતોને હેરાન ન કરવાના હોય,
પંચાયત જવાબદાર છે ને.
ખેડૂતને પૂછો. તમને ગોંડલ યાદ આવે છે, બીજો નથી યાદ આવતું?
બરાબર. ઈ તો પણ ખેડૂતો શું કરે? તમે એમ કહી દો, તમે એમ કહી દો કે પૈસા નહીં ભરો,
હા, એ તો
બધી લે છે, બધી લે છે કે સ્ટેટમાં
તમે તમે એમ કહો કે પૈસા નહીં દો તો અમે ફોર્મ નહીં ભરીએ, તો બિચારા ખેડૂતો જાય ક્યાં?
તો એને ના પડે, એને ના પડે, નહીં ના પડે.
હે, બિચારા ખેડૂતો જાય ક્યાં? કોની પાસે જાય?
તો એને પૂછો ને પણ શું કરવું?
પૈસા નહીં દે મેડમ, મારી વાત સાંભળો.
હે,
આ એમને એમ કરશે, કોક ખેડૂત રહી જાય ત્યાં તમે એને સહાય દઈ દો.
મારી પાસે આવશે સહાયની વાત નથી ભાઈ, ફોર્મ ભરવાની વાત છે.
આવશે આવશે એની વાત નથી, ફોર્મ ભરવાનું
તમે રાજકારણની આણોમાં રાજકારણ લેવા દો
સહાય તો સરકાર જ આપે,
સરકારને દેવાની છે.
એને, હવે હું
સરકાર તો
તો અત્યારે
નીકળ્યા તો
સહાય જ આપે, બરાબર.
ખેડૂતને કોઈને ટ્રાફિકમાં લાઈનમાં ન રહેવું પડે એટલે સો રૂપિયા.
પણ ભાઈ એવું વાત નથી, વાત એવી નથી.
વાત મારી વાત હા આ ઈ નથી ક્યાંય પડે.
વાત ઈ છે કે ફોર્મ ભરવાના સો રૂપિયા ન હોય ક્યાંય, બરાબર.
સરકારની આપણી કઈ આપણી ખામી છે વાત છે.
ક્યાં નથી લેતા એમ કયો?
મારી
હા, પણ તો ઈ
ક્યાં નથી લેતા?
વાત સાંભળો, એ ખામી છે.
આપણે રજૂઆત કરવી પડે ને.
ક્યાં નથી લેતા?
ક્યાંય લેવાય નથી.
હે,
રજૂઆત કરી મેં, પણ મેં આ મારી વાત સાંભળો, અત્યારે
ક્યાં નથી લેતા? ક્યાં નથી લેતા કયો?
મીરાભાઈ
રજૂઆત કરવાનું કાંઈ કામ નથી.
ઉભા મીરાબાઈ ઉભા તો
તમે કામ અગાઉ પાણી પેલા પાડ બાંધો ને એ કામનું છે,
નિરાંત રાખો.
તો અત્યારે
અત્યારે કાંઈ ન થાય.
પણ વાત સાચી છે
ટ્રાય નહીં થાય,
અને
ભાઈ, પણ બધી જગ્યાએ
મારી વાત સાંભળો, અત્યારે કાંઈ ન
નહીં
અત્યારે મારું
થાય. અત્યારે આ ખેડૂત રહી જાય એને
થાય ને ટ્રાય.
મારું મારી વાત
પૈસા કોણ દે?
અને કા તારીખ લંબાવવી પડે.
હા, એવું થાય.
પણ ઈ આપણે કરવું પડે ને.
હા
એ તમારે કરવું, અમારે કરો, અમારે હાલે હાલવા દો, અમારો હાલવા દો, અમારો હાલવા દો.
અહીંથી ગમે તે હા, તો પણ ઈ ભાઈ અમે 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 ઈ કરશું, ઈ કરશું, અમે ઈ કરશું
હા, બસ એ કરો તમે.
અમારે આની
ભાઈ. જો આ
જો એમાં
પેલા જા
ભાઈ નો જેવી રીતે
શું છે બેન,
મેડમ સહાય
ખેડૂતોનો
અમારે એક પગારદાર
ખેડૂત રહી
પ્રોબ્લેમ છે,
છે, ઓલા કઈ સેવા તો ન કરે
જતો એક તો કઈ
જેવી
ને, એક પગારદાર
થયું નથી ખેડૂતને.
રીતે હું ઈ જ કઉ છું કે જેવી રીતે ખેડૂતોને પ્રોબ્લેમ છે ને એવી રીતે વીસી ને પ્રોબ્લેમ છે.
છે અમારે.
એને ઓપરેટર રાખવા પડે છે, એનો એનો કોઈ પગાર આપતા નથી.
ના રાખવો પડે.
અમે એના માટે લડવા તૈયાર છીએ, બરાબર.
હા, તો કઈ વાંધો નહીં. એમાં શું છે,
પણ તો આ આ સિસ્ટમ બંધ કરો. આ સિસ્ટમ જો આપણે ચાલુ રાખશું ને તો આમાંથી
જો
તો તમારા
આપણે ક્યારેય નહીં નીકળી શકીએ,
મારી વાત
ઓપરેટર બેહાર દો.
બરાબર.
તો એમાં શું છે, આ આ અમારે સિસ્ટમ
આપણે ક્યારેય નહીં નીકળી શકીએ આમાંથી, ભ્રષ્ટાચારની સિસ્ટમમાંથી આપણે ક્યારેય નહીં નીકળી શકીએ, બરાબર.
હવે તમે આવ્યા ને, તમે આવ્યા અટાણે હારવા માટે આવ્યા, બરોબર?
આ જો મારી વાત, હવે એ અમે બંધ
હવે અમારો આ
હા,
કરી
નીકળી ગયા,
અમે
દઈ તો આ ફોર્મ
આ
નીકળી જાય,
નહીં ભરાય
નીકળી ગયા. હવે કરાવો સારું ખેડૂત, હાલો
તમે તમારા ઓપરેટર બેહાર દો, ચાલુ કરી દો
જો આ
હાલો કરાવો સારું, બે દો,
મફતમાં.
આપણે ઓલા ભાઈ છે ને,
આ ફોર્મ નહીં ભરાય તો શું કરશું?
હા બે દો, બે દો, હાલો ગમે ને બે દો, હાલો આ નીકળી ગયા.
જો ફોર્મ ન ભરાય તો ખેડૂતો સહાયથી વંચિત રહી જાય, તો ખેડૂતોને સહાય તો મળવી
જવાબદારી કે નહીં એ કહી દેજો પાછા.
પણ વાત સાચી છે ભાઈ, પણ આ ભ્રષ્ટ ફોર્મના ફોર્મના સો રૂપિયા, હું તમને એમ કહું બત્રીસો, એક તો આપણને દીધા ખાતે પાંત્રીસો વીસ રૂપિયા, બરાબર.
જોઈએ. ખેડૂતને એક તો કઈ થયું નથી, એક તો આટલો બધો બગાડ થયો.
એમાંય સો રૂપિયા ફોર્મ ના દેવાના, એમાંય બીજે ત્રીજે ક્યાંક તમે જાઓ ત્યાં પચાસ પાંચ સો રૂપિયા ગમે ત્યાં આપવાના.
હા, પચાસ
તો માર બધું આપણે જ ખાવાનો હે, હે
હા, એ ખેડૂતને જ ખાવાનું થયું ને,
તો અટાણે ક્યાં સાંભળ્યું?
માર બધું આપણે જ ખાવાનો હે.
અટાણે કેમ સાંભળ્યું?
એ તો ભલે થયું કાકા.
અત્યારે અટાણે લેવાનું અટાણે લેવાનું ચાલુ કર્યું ને એટલે.
હાલી નીકળે હવે રાજકારણ મેલો તમે, ખેડૂત હેરાન થાય છે. રાજકારણ મેલો, ખેડૂત હેરાન થાય છે.
બરાબર? અત્યારે લેવાનું ચાલુ કર્યું એટલે સાંભળ્યું.
તમારે જીરા સમાજે વાંધો ત્યાં જાવ નહીં.
હા, કાંઈ વાંધો
એટલે ભાઈ મને એની હારે કાંઈ વાંધો નથી.
તમને એની હારે વાંધો છે.
હું એનું વાત લઈને આવી
કાંઈ વાંધો
આ
છું અહીંયા.
ઉભા રહ્યો.
રાજકારણી મેલો નહીં,
ઓય
હું અહીંયા ખેડૂતોની વાત લઈને આવી છું, બરાબર?
આ ખેડૂત હેરાન થાય છે.
જો એક એક કામ કરો, એક અહીં કોઈ માણસો મુકાય, અમારે ખેડૂતના ફોર્મ ભરાઈ જાય ને મફત ભરાઈ જાય ને એવું કરવું છે.
હું અહીંયા ખેડૂતોની વાત લઈને આવી છું.
હા, કરી દો, અટાણે કરો.
આપણે એના માટે આપણે રજૂઆત કરીએ, બરાબર?
હા, કરો. હાલો, હા, કરો. હા, કરો.
હાલો
હાલો, હા, ઈ કરો.
જો અત્યારે આમ બંધ કરી દઉં, મારી વાત આમ બંધ તો કરી દઈએ અમે, પછી આ ખેડૂતોને ફોર્મ કેમ ભરશું?
હા, કરો.
તમારે ફોર્મ ભરવાના, તમે તમારું કામ એવું છે જો કે તમે સો રૂપિયા નો દો ને એટલે અમે ફોર્મ ભરવાનું બંધ કરી દઈએ, બરાબર?
એ તો એને કઈ ભરી દે,
તમારું કામ ઈ એવું છે, તમારું અત્યારે કહેવાનું એવું છે કે ખેડૂત તમને સો રૂપિયા નો દે ને તો અમે ફોર્મ ભરવાનું બંધ કરી દઈએ, એટલે આ એક જાતનું દબાણ થયું, બરાબર? ખેડૂતો ઉપર દબાણ થયું.
પણ રાતે તો બે
મારી વાત સાંભળી લો, મારી વાત સાંભળી લો કે આ એક જાતનું દબાણ કર્યું તમે ખેડૂતો ઉપર કે ફોર્મ તમે પૈસા નહીં ભરો તો તમારું ફોર્મ નહીં ભરાય, તમને સહાય નહીં મળે.
સાચું થયું તમારું.
એના બદલે તમે અમને એમ કીધું હોય કે ભાઈ અમારા માટે, એક મિનિટ મારી વાત પૂરી કરી લ્યો, પેલા મારી વાત
મારી વાત દબાણ કોઈને નથી કરતા.
વાત કરી લે, સાચું છે, વાત તો કરી લેવા, સાચું છે.
પેલા મારી વાત પૂરી કરી લ્યો, મારી વાત પૂરી કરી લ્યો.
હા,
એના કરતા તમે અમને એમ કહો કે ભાઈ અમારા વીસી ને અહીંયા પગાર નથી મળતો, અહીંયા સરકાર અમારું સાંભળતી નથી, અમારે બે ઓપરેટર રાખવા પડે છે, પંદર દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે અમને સરકારે, તો તમે અમારી માટે એના એની હારે ઉભા રહ્યો, બરાબર?
એ સાચું છે. એ હા હા એના
બાકી ફોર્મના અમે પૈસા નહીં લઈએ, પણ તમને ન્યાય આપવા માટે ભાઈ વીસીભાઈ તમને ન્યાય આપવા માટે અમે અહીંયા ઉભા છીએ, અમે
હા ભાઈ સાચું છે.
તો હાલો,
તમારી હારે, બરાબર?
હા બરોબર.
બાકી તમે ખેડૂતોને એવી રીતે દબાણ કરીને ફોર્મ ભરવાનું બંધ ન
દબાણ
દબાણ
કરી શકો.
કોઈ દબાણ કરી, કોઈ તમને સ્વેચ્છા
નથી કરતા. આ ખેડૂત રહ્યા સામે પૂછી લ્યો કોણ વિરોધ કરે?
તમે તમે એમ કહો, તમે એમ કહો કે અમે ફોર્મ ભરવાનું બંધ કરી દઈએ તમે, એટલે ભાઈ તો
દબાણમાં દો છો પૈસા, કોઈ દબાણથી પૈસા દો છો કોઈ એમ કયો?
હા,
આ શું થયું, આ શું થયું?
હા, પણ પૂછો ખેડૂતને, પૂછો નહીં પણ
એમ નહીં, પણ આ એમ આ એમ થયું
તો હવે કાંઈ નહીં, સોલ્યુશન કરી દો. તમારા ઓપરેટર બે
હા બસ
જો ભાઈ,
મોકલી દો, કારણ કે રાતને દી એક કરવા જોઈએ, કારણ કે ખેડૂતના ફોર્મ ભરાશે નહીં.
વાત કાંઈ કાંઈ વાંધો નહીં. તમે અત્યારે ફોર્મ ભરવાનું ચાલુ રાખો છો?
ના
હા તો
હે, કેમ પૈસા નહીં મળે એટલે ફોર્મ તો
ના, એવું નથી ભાઈ, તો કાયદેસર ટાઈમ ટુ
એ એકલો છે, ઓલા તો પકડે, ઓલા
બે હજાર રૂપિયા તો આપે છે ને ગ્રામ પંચાયત તમને?
ટાઈમ હાલવું પડે. પણ સરકારનો પછી ટાઈમ ટુ ટાઈમ, સરકારનો ટાઈમ શું છે?
તમને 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 મારી વાત સાંભળો, તમને ગ્રામ પંચાયત બે હજાર રૂપિયા આપે છે, આપે છે ને?
હા, આપે છે, આપે છે.
પગાર આપે છે ને? બરાબર?
હા,
પછી સરકાર પાસેથી તમને બાર રૂપિયાનું કમિશન એ આવ્યું નથી, પણ આવ્યું નથી, પણ આવ્યું નથી, આવ્યું નથી, એના માટે લડવા તૈયાર છીએ, એના માટે અમે લડવા તૈયાર છીએ.
કે દિવસે આવ્યું ઈ કયો જમા, કે દિવસે આવે છે ઈ જમા કયો? પાંચ પાંચ છ છ વર્ષે એ લોકો આપે છે. એ કોઈ લડવા તૈયાર નથી.
તો તો એનો મતલબ એવો છે,
અત્યારે ચૂંટણી એવી છે ને એટલે બધા આવ્યા છે, કોઈ આવતું નથી અહીંયા ગામનું પૂછવાય.
એનો એનો મતલબ
લાઇટ બિલ ના હજી બાકી છે એના.
હજી તો એવા કેટલે બાકી છે,
એ તો ભલે ને
લાઇટ
લાઇટ બિલ
એટલે સરકાર સરકાર
લાઇટ બિલ નું ભરતો
એકવીસ
નથી આપતી ને, હું
તો
બાવીસ ના બાકી છે.
એ જ કઉ છું.
કે દિવસે તમે સોલ્યુશન લઈ આવ્યા ઈ કયો ની?
આ હોમાં અમારું ત્યાં નવસો નું નુકસાન થાય છે. અમને આ આ હો અમને મંજૂર છે,
સોલ્યુશન ક્યાં આવ્યું ઈ કયો?
હા હાલે હે, આંકવા દ્યો.
નવસો ઓલા પણ જાય છે.
આ બરોબર હાલે હાક તું.
ઉભા તો રહ્યો.
આ હો આ હોમાં નવસો અમારા વાડીએ જાય, ત્યાં ત્રણ ઢોર કરી ગયા છે. જાવું તા
તમારો ઓપરેટર આવશે તો ખેડૂતના હું ફોર્મ
ઓલે ઓલા
કાંઈ કાંઈ વાંધો નહીં,
લઈને બધે ભરી દે.
મજૂર છે ને,
મને કઈ વાંધો નથી ભાઈ, પણ આ છે ને એક જાતનું શોષણ છે,
મજૂર ત્યાંથી હવે નીકળી જાય
તમે રાજકારણ કરો
આ એક
ને એટલે એકા
છો, તમે તમે
જાતનું
બેસી જાય.
ઉભા તો
રાજકારણ કરો
શોષણ છે ભાઈ.
ઓય
છો, રાજકારણ કરો તમે રાજકારણ કરવા
રાજકારણની વાત નથી,
હીરાભાઈ,
આવો,
રાજકારણની વાત જ નથી,
સો રૂપિયામાં
રાજકારણ કરો, બીજી વાત કરો તમે
રાજકારણની વાત જ નથી.
હજારનું નુકસાન થાય છે.
રાજકારણ કરવા આવો છો ટાણે.
મને મને અહીંયા ગામમાંથી મને ઉભા રહ્યો ઉભા રહ્યો મને એમને એમ ખબર પડી કે તમારા ગામમાં સો રૂપિયા હાલે છે,
તો આજે સુધી ક્યાં ગયા તમે? બરોબર હાલે છે, બરોબર બરોબર હાલે,
બધે બધે લે છે, બધાય
ના એ તો કાંઈ વાત નહીં.
એમ નહીં,
ગામમાં લે છે.
બધાને ખબર,
મને એમને એમ ખબર પડી તમારા ગામમાં સો રૂપિયા હાલે છે.
જો બેન, એવા ગામમાં બધા ગામમાં એવા પાંચ
બધે હાલે છે, ગામો ગામ હાલે,
મને
જણા તો હોય જ,
બધા ગામમાં હાલે.
તો હું એમ તો હું બીજા બધા મને મને ભાઈ આ તો પછી ભાઈ ઈ છે ને ઈ તમારા ન્યાય માટે લડે છે, બરાબર?
બધા ગામમાં પાંચ જણા તો એવા હોય જ. મારી વાત સાંભળો, હા, એવા તો હા ભલે ને ન્યાય માટે લડે, પણ તમે ન્યાય.
તમારા ન્યાય માટે. આ તમારી ઉપર દબાણ ક્રિએટ થયું, આ તમારી ઉપર દબાણ ક્રિએટ થયું, આ તમારી પર દબાણ
એમ ન્યાય માટે અમે જોઈ લીધું. રમેશ સોજિત્રા આવી ગયો, સુધરા કઈ કોર્પોરેટર ન્યાય જોઈ લીધો તમે.
એ વાત મૂકી
તમે સો રૂપિયા તમે સો રૂપિયા નહીં ભરો, તમે સો રૂપિયા નહીં ભરો ને એટલે ફોર્મ ભરાવાનું બંધ થઈ જાય અને તમારી ઉપર દબાણ ક્રિએટ થયું અને તમે જો આવી રીતે સહન કરતા રહો ને તો આ ભ્રષ્ટાચારમાંથી ક્યારેય બહાર નહીં નીકળી શકો.
તમે અમદાવાદથી આવ્યા છો, ન્યાય જોઈ લીધો અમે. એ અમારે ખેડૂત એવા ગયેલા છે.
એ જેને સો રૂપિયા નો ભરવા હોય ને એ
બરાબર?
એ મેડમ ભેગા જાય
જિગીસાબેન બે માણસો મૂકે એની પાસે ભરાઈ લઈ ગયો. આ સો રૂપિયા લે દબાણની ક્યાં વાત છે?
આ દબાણ, આને દબાણ કહેવાય. શું કહેવાય?
પણ તો
તો દબાણની
આને દબાણ કહેવાય,
તમે કરો છો એવું,
વાત તમે તો
આને
તો તમે કરો છો
તમારા એમ
દબાણ કહેવાય.
હું કરો
જે કામ
નહીં, તમારા ઓપરેટર
તમને
વીસી નું છે,
મોકલી દો અહીંયા બે જણા.
અમને દબાણ
જે કામ વીસી નું છે, વીસી ને એનો પગાર મળે છે બે હજાર રૂપિયા અને એક ફોર્મે, તમારું એક ફોર્મ હોય ને એના ઉપર એને બાર બાર રૂપિયા કમિશન મળે. કેટલું? બાર રૂપિયા કમિશન મળે. ઈ સરકાર એને નથી દેતી તો અમે એના માટે લડવા તૈયાર છીએ.
હા તો એ કરો ને એટલે હાલે
સરકાર એ આ
પણ કેદી લડ્યા આવા તો લડી લડીને આમ થાકી ગયા,
એટલે બરો હાલે.
એવી રજૂ જો એવી રજૂઆત કરો કે આને બાર રૂપિયા મળવા જોઈએ, એ મળવા જોઈએ સરકાર તરફથી.
ગાંધીનગર ગયા, અત્યાચાર કર્યો, કોઈ વસ્તુનો નિર્ણય નથી આવ્યો અત્યારે સુધી. કે દિવસે આપે છે?
કાંઈ વાંધો નહીં, એના માટે આપણે લડશું. પણ આજે તમે જે આ કરો છો ને ખોટું કરો છો ભાઈ.
પણ તો તમે અટાણે જતા જાઓ ને, એ ચાલુ કરી દે.
પણ તમારા ઓપરેટર મોકલી દો અત્યારે બે જણા,
દેતા જાઓ તમે, તમે દેતા જાઓ, ચાલુ કરી દઈએ.
ઈ કરશું, અહીંથી
ચાલુ કરી દે.
તમે
કહું તો છું, અહીંથી તો કહું,
અમારું તો ચાલુ છે, ત્રણ પીસી ચાલુ કરી.
તમે દેતા જાઓ, ચાલુ કરી દઈએ.
હે, અહીંથી તો કહું છું. એનો મતલબ એવો છે કે
એમ નહીં, હવે
પણ તમે દેતા જાઓ ને, એને ચાલુ કરી દો અટાણે.
એનો મતલબ એવો, તમે સો રૂપિયા નહીં ભરો ને ભાઈ તો તમારું કામ નહીં થાય, વીસી એમ કહે છે.
હા બસ.
બરાબર? આ દબાણ કહેવાય, આ
ના ના, વીસી નથી કહેતો.
ના,
દબાણ જ કહેવાય,
ના, વીસી
અમે ના નથી
આ
નથી કહેતો, એ
પાડતા.
દબાણ જ કહેવાય. તમે કયો છો ફોર્મ નહીં ભરીએ,
નથી કહેતો, વીસી નથી કહેતો.
તમે બે ઓપરેટર અહીંયા મોકલી દો, રેડી.
ઈ અમે ઈ અમે ઈ અમે કરશું, ઈ અમે કરશું.
અમારો સરકારનો ટાઈમ છે સાડા દસે આવશું, એક વાગે ઘરે વહી જવું, ત્રણ વાગે આવશું ને છ વાગે પૂરું અમારું કામકાજ.
તમને મદદ કરવા માટે, તમે મદદ કરવા માટે થઈને
એ
એમાં મને કાંઈ વાંધો
ટાઈમ
રાત નો પતે,
નથી.
ટુ ટાઈમ બસ.
એમાં તમે સરકારને અરજી લખી શકો,
તો ખેડૂત
ઓકે, time to time.
બરાબર? એમાં તમે સરકારને અરજી લખી શકો કે ભાઈ અમને આ તમે પંદર દિવસ દીધા છે, એમાં અમારું થોડું,
Okay, free panchayat વીસીમાં હવે ફોર્મ ફ્રી ભરવાનું થાય. ટાઈમ ટુ ટાઈમ સાડા દસે આવવાનું, એક વાગે ઘરે, ત્રણ વાગે આવવાનું, સાડા પાંચે ઘરે.
હા બસ, કાંઈ વાંધો નહીં, ઈ બરાબર છે,
ઓકે, ફ્રી ફોર્મ.
હા તો એ રીતે.
ઈ બરાબર છે, એમાં તમને વાંધો નહીં.
સાહેબ ચાલશે, સાહેબ ચાલશે એટલે ફોર્મ ભરાઈ જાય કમ્પ્લીટ.
હા, એ એ અમે રજૂઆત કરશું કે સર્વર,
લાઈન ટુ લાઈન, કોઈનું ફોર્મ મુકાશે નહીં. લાઈનમાં લાઈનમાં ઊભું રહેવું જોઈએ.
અને છવ્વીસો ખાતેદાર છો અમારા અહીં સુપર.
કાંઈ વાંધો નહીં. હા, પણ એના માટે ટાઈમ લંબાવવો પડે ને.
હા, તો એની રજૂઆત કરવી પડશે.
સરકારને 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 રજૂઆત કરવી પડે.
તો તમે અમને ઓલી સરકારને જો ને, અમને હું કેમ મંત્રો આ ખેડૂતની મંત્રો છો તમે?
હા, પણ સર
એમ નહીં, સરકારને
સરકારને જો ને, ક્યાં તમે કયો સરકારને?
એટલે ભાઈ તો હું કોને ક્યાં ક્યાં કહું છું? આ ગ્રામ પંચાયત ક્યાંથી હાલે?
ક્યાં ભાઈ ખેડૂતને કયો?
ક્યાંથી હાલે? એમને ક્યાંથી હાલે? સરકારમાંથી હાલે ને?
તમે તમે રજૂઆત કરો,
મારી ઘરેથી તો હાલતી નથી.
મારી વાત સાંભળો સર.
તમે રજૂઆત કરો.
હે, ગ્રામ પંચાયત ક્યાંથી હાલે? તો
ગ્રામ પંચાયત ગમે ત્યાં ચાલતી હોય, તમે રજૂઆત કરો.
એ ભાઈ સરકારમાંથી જ હાલે. અને આ સરકારનું જ કહેવાય.
કાંઈ વાંધો નહીં.
આ આ એક પોઈન્ટ કહેવાય સરકારનો, સરકારમાં રજૂઆત કરવાનો.
હવે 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 પૂરું કરો.
હા, એ વાત પૂરી થઈ ગઈ.
એ હવે ખેડૂતને હું નિર્ણય ગયો,
હવે હવે
હાલો, હા વાંધો નહીં, હાલો
જિગીસાબેનને ગયો,
હવે કેવી રીતે કરવું?
હાલો હાલો,
આ ગયો જિગીસાબેનને,
ચાલુ રાખો નહીં.
બરાબર,
આ જિગીસાબેનને ગયો.
આ ફોર્મ ન ભરે તો ખેડૂત રહી જાય ને.
હું કરવું છે
હે હા,
ફોર્મ ન ભરાય તો ખેડૂત રહી જાય.
લેવા દો, પછી તમારા ઓરપટી આવે ને તે પછી ફોર્મ જ ભરાય.
કાંઈ કાંઈ
અત્યારે ચાલુ કરો ભાઈ, બરોબર? અત્યારે તમારે જે કરવું હોય અત્યારે ચાલુ કરો.
હવે હું હા આવતી વખતે હોય ને ત્યારે ફેરફાર થાય.
એના ઓપરેટી આવે તો જેને ભરવું હોય તે ભરશે.
અત્યારે ચાલુમાં કેમ કરો?
વાંધો નહીં, પણ સો રૂપિયા લેવાનું બંધ કરજો.
સો રૂપિયા નહીં લે, હાલો તો ટાઈમ ટુ ટાઈમ ભરશે ને.
ટાઈમ ટુ ટાઈમ મફત હો ભાઈ, ટાઈમ ટુ ટાઈમ, ટાઈમ વિરુદ્ધ નહીં.
ટાઈમ વિરુદ્ધ ભરે તો એનું શું કરવું?
હે ઈ એને જો જિગીસાબેન દઈ દે પૈસા બધાને ખાતામાં.
એટલે ભાઈ એના માટે છે ને જિગીશાબેન હું કામ દે?
હા,
જિગીશાબેન સરકાર છે.
તો તમે
તો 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 તમે
એક
કરો આવ્યા છો,
આવ્યા છો અહીંયા, તમે આવ્યા છો અહીંયા કોને?
મિનિટ, એક મિનિટ, એક મિનિટ. તમારે સરકાર પાસે નથી માંગવું ને તો સરકાર પાસે
તો તમે
અમે સરકાર તો પણ સરકાર આપે હે, તો અમે સરકાર અત્યારે આપે હે ટાઈમ ટુ ટાઈમ, અમે ટાઈમ ફોર્મે ભરી દઈશું.
નથી માંગવું. તમે વીસી, તમને જે પ્રોબ્લેમ થાય છે, મારી વાત સાંભળો. તમે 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 છે ને, હા પણ મારી વાત સાંભળો.
એ સરપંચ ભાઈ
હા,
ત્યારે
મારી વાત સાંભળો, તમે તમે સરકારમાં રજૂઆત નથી કરી શકો એમ?
કોને અમે રજૂઆત કરી?
હે, તો હાલો આપણે આપણે જઈએ, બરાબર?
અમારા નાના વીસીયુ નું આવે હું અમારે ન થવું, અમારે ટાઈમ નથી સુલતાનપુરમાંથી.
જો એને સરકારમાં રજૂઆત નથી કરવી, પણ તમારી પાસે સો રૂપિયા લેવા હે, હે તમારી પાસે સો રૂપિયા લેવા હે, સરકારમાં રજૂઆત નથી કરવી.
ના, પરિપત્ર ટીડીઓ સાહેબ પાસે પરિપત્ર ટીએલઈ પૂછી લ્યો કેટલા આવેદન પત્ર આપ્યા છે.
ગોંડલ ગયો નહીં તમે?
બેન, મારી બોઇલમાં છે.
પણ તો ખેડૂતને ભેગા લઈ જાઓ, અમે એકલા થોડા હાલી.
હું રાજકોટ થી બેન, હું ફોર્મ ભરવા નથી આવ્યો. રાજકોટ થી હું આવકનો દાખલો કઢાવવા આવ્યો. ખબર સાત વાગ્યાનો નીકળો, અહીં બંધ થઈ ગયું તો મારે ક્યાં જવાનું હવે?
એમ વાત છે,
આવકનો તો મારું તો હજાર તો પેટ્રોલ ભરે, રાજકોટ થી આવું ને બેન, હું અહીંયા આ કામ ખોરો મને હો વાલા લાગી છે મારા હજાર પેટ્રોલ ના, ઈ મને તમે કયો પેલા બેન.
ઈ તો ભાઈ જો એમાં એમાં વાત સાચી, વાત સાચી, પણ એમાં વાંક કોનો છે?
એમ છે.
પણ તો પછી આપણે ભ્રષ્ટાચારમાંથી ક્યાંથી બહાર નીકળશું?
ને એક તો મારે મારે ફેક્ટરી છે, હું બંધ કરીને અહીં આવ્યો, મારે શું કરવાનું બેન?
કયો તો મને. તમે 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 કેટલું ભણ્યા?
તમે હું તો બાર ભણેલો છું બેન.
ઉભા રહ્યો, બાર બાર ભણેલા છો ને, છતાંય તમે સો રૂપિયા દેવા તૈયાર છો ને?
હા, બાર ભણેલો છું. બેન, ઉપરથી નીચે સુધી હાલે બેન, કોઈ નવી નવાઈ તો છે જ નહીં આ વસ્તુ ની કાંઈ.
મારી વાત સાંભળો, સો રૂપિયા દેવા તૈયાર છો ને? હાલે પણ ઈ જ વાત છે, ઈ જ વાત છે. આપણે ભ્રષ્ટાચાર નહીં રોકીએ ને ત્યાં સુધી નહીં રોકાય, બરાબર?
અરે આ તો આઝાદી વખતથી હેલું આવે બેન, આઝાદી વખતથી હાલે છે, આપણે કઈ
આ ભ્રષ્ટાચાર આપણે નહીં રોકીએ ત્યાં સુધી નહીં રોકાય.
ભ્રષ્ટાચાર ઉપરથી રોકો, અહીંયા શું કામ નીચે આવ્યા હો?
કર્યું નથી બેન. પણ તમે એ તો ગયો, હું રાજકોટ થી આવ્યો, આવકનો દાખલો, હું ફોર્મ ભરવા નથી આવ્યો.
અહીંયા નીચેથી હું કામ ઉપાડે? ઉપરથી ઉપાડો, ઉપરથી.
મારું લાઈનમાં ઉભો ત્રણ કલાક થયા બેન.
વાત ઈ છે, વાત ઈ છે ભાઈ, વાત એક તો
હું સાડા નવ વાગ્યાનો મારો વારો ને બારી બંધ થઈ ગઈ બેન,
એ સેવા
હા, પણ હું તમને
મારે શું
ચાલુ કરીને ભાઈ ભાત
ઈ જ
કરવાનું હવે
વાડીએ છે.
વાત કહું, ઈ જ વાત કરું.
એ સેવા ચાલુ કરી વાડીએ ભાત પીડ્યું છે.
ઉભા તો રહ્યો, એનું હું કહેવાનું પેલા, હું
ડિજિટલ ઇન્ડિયા કર્યું સરકારે, ડિજિટલ ઇન્ડિયા કર્યું.
બેન?
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, બરાબર?
તમારી વાત બધી બેન અમે સહમત જ છે, ક્યાંય તમારે વિરોધ નથી કરતા, પણ આ એમાં ક્યાંય તમારો વિરોધ નથી
તમારા ભેરા છે અમે એમના નથી પાડતા,
હા, પણ તો આપણે આપણે ભ્રષ્ટાચાર નહીં કાઢીએ ભાઈ તો આપણે
કરતા અમે. બેન, અમારે શું કરવાનું? આ બધા ત્રણ ત્રણ કલાક લાઈનમાં ઉભું રહેવા, એક આવકનો દાખલો હું કઢાવ, હું ફોર્મ ભરવા નથી આવ્યો, એ હવે મારો વારો હોય, ના પડી જાય મારે શું કરવાનું?
આ હવારે હાથ વાગ્યા ઉપર.
પેલા
એમ વાત
પણ ના નો પાડી શકે ને, હું ઈ જ કઉ છું,
એ ગયો બેન તમે પછી આ બંધ કરી
એમ
ના
દે એમ.
ના પડે.
નો પાડી શકે.
આ જો સંબંધમાં કામ કરે છે આ છોકરો, સંબંધમાં બેન આવડો છોકરો કામ કરે છે, એક વાગ્યે વહી જાય, હવે એ ત્રણ વાગ્યે આવે, શું કરવાનું?
ના હું કામ પાડે? પણ હું કામ ના પાડે એમ કઉ છું. એને બે હજાર રૂપિયા પગાર આપે છે ગ્રામ પંચાયત. તમારા ફોર્મ ભરવા માટે બે હજાર રૂપિયા ગ્રામ પંચાયત પગાર આપે છે.
આ પણ કાંઈ વાંધો નહીં.
બે હજાર
ટાઈમ ટુ ટાઈમ કામ કરે છે
ખાય છે કોઈ બે હજાર રૂપિયામાં?
ખાતેદાર જ એટલા છે અહીંયા, એક જણાથી કામ નથી થાય, ત્રણ જણા બેહારે તો જ કામ થાય.
પણ તો એના માટે એના માટે ઉપર રજૂઆત કરવાની હોય.
તો તમે બે જણા નહીં આવે એમ મેકો
પણ તો તમે ઉપરથી કરો
અરે તો હું આયા, હાલો
હાલો.
રજૂઆત, અમે ક્યાં ના પાડી છીએ?
તમે મારી ભેગા, તમે મારી ભેગા હાલો.
અમે થોડા ભેગા આવી, અમારા ખેડૂત ભેગા
પ્રોબ્લેમ પ્રોબ્લેમ છે એમાં ભેગું નથી આવું.
જો
આવે તો અમને થાય.
રજૂઆત,
ખેડૂત ને ખેડૂત
તમે ખેડૂતને લઈ જાઓ ભેગા,
મારી વાત સાંભળો, ખેડૂતને ખેડૂતને નહીં, ઈ પ્રોબ્લેમ તમને થાય છે, ખેડૂતને પ્રોબ્લેમ તમારાથી થાય છે, બરાબર?
એ અમને પ્રોબ્લેમ, અમારું તો હાલે છે. અમે તો અમને રાજીનામું દઈ દેવાનું.
મારી વાત સાંભળો,
ખેડૂતને પ્રોબ્લેમ તમારાથી થાય છે, તમને પ્રોબ્લેમ થાય છે સરકારથી, તો તમારે ભેગું આવવું પડે રજૂઆત કરવા,
અમે રજૂઆત કરી,
એ તો આવશે ભેરા.
બરાબર?
હાલો,
ખેડૂતને
તો એને પેલા બેન
અમારા
લઈ જાઓ ભેગા એટલે અમે ભેગા
અત્યારે કામ બતાવવા
સત્તાવીસ
બેન, આમાં નોકરી કરવા
દો, એટલે અમારો તો
સત્તાવીસો ખાતા
જાતી નથી કોઈ, નોકરી કરવા આ તો પરાણે
નિકાલ થાય હવે.
મને ખબર છે, મને ખબર છે, પણ એના માટે
રાખી.
તો પછી
અવાજ ઉઠાવવો પડે ને.
હા,
હવે
હું
એના માટે અવાજ
ઉઠાવો છે,
એના માટે કહું છું કે હું તો એમ કહું છું, વીસી નો પગાર છે ને
ઉઠાવવા વાળા વૈયા ગયા, કાંઈ ન થાય.
જો
મહિને દસ હજાર રૂપિયા હોવો જોઈએ, હોવો જોઈએ ને?
હોવો જોઈએ. હા,
હે, હોવો જોઈએ ને?
તમને ખબર કેટલું આ મોટું ગામ છે, કેટલું કામ હોય, કેવડું ન
અને
હું એ વાત કરું છું.
હોય, એ બધી વસ્તુ.
અને તમને તમને જે
સત્તાવીસો ખાતા છે. હે,
તો પગાર હોવો જોઈએ એને ઓલા લાઇટ બિલ ના પૈસા ભરવાના નથી દેતા, એટલે તે
કીધું છે કે ફોર્મ
હા મયંક,
બંધ કરી દીધું.
લાઇટ બિલ ભરતો, લાઇટ બિલ આ ભરતો ને પાંચ રૂપિયા
હવે તમે ઈ કરાવો ને, આવડું મોટું કામ છે, કોઈ લાઇટ બિલ નથી ભરતું, વડિયા
હા કૃષ્ણ
લાઇટ બિલ વાળા કમિશનર લેતો મારી પાસે.
જવું પડે. એ ત્રણ વર્ષ લાઇટ બિલ ભર્યા.
એમાં ઉપરથી નીચે સુધી ભ્રષ્ટાચાર જ છે ને.
એમને જીઈબી વાળા કમિશનર પાંચ દી દેવા દો બિલ લેતા, ઈ નો આપ્યા, કેવી રીતે કામ કરે મફત તો
હે, પણ ઈ જ વાત છે કે ભ્રષ્ટાચાર જ ચાલે છે ને ઉપરથી નીચે સુધી. ઓલા ઉપરવાળા ભ્રષ્ટાચાર કરે એટલે આપણે અહીંયા કરવું પડે છે ને.
બેન, આ તો કાંઈ નથી. બધાય ખાતામાં એવડો હાલે છે, પોલીસ ખાતામાં હાલે છે, પીડબ્લ્યુડી માં હાલે છે.
તમારો વિરોધ નથી કરતા.
વિરોધની વાત નથી ભાઈ, આપણે જાગૃત થવાની વાત છે.
બધે ભ્રષ્ટાચાર જ હાલે.
મને ખબર છે, મને કદાચ તમે ગમે એ કહો ને, મારે જે જાગૃતિ ફેલાવાની છે ને એ ફેલાવાની છે, બરાબર?
ખેડૂતોને શું કરવું? જો
યાદ નહીં તો કાલ આપણે સમજવાનું છે. આ ભ્રષ્ટાચારમાંથી મુક્ત થવું હોય છે ને તો થોડી તકલીફ સહન કરવી પડશે, પણ જો આવું નવું હૈલા કરશે ને તો આપણે આપણે નહીં આમાંથી નીકળી શકીએ.
તમે
ઓકે, તમારી વાત સાંભળી જ છે બેન, અમે વિરોધ નથી કરતા, પણ અત્યારે તમે છે ને બેન જરાક સરપંચ સાહેબ છે ને જરાક રિક્વેસ્ટ
અને આ વખતે અમારે ચાલુ થવા ને તો બધા ખાતા ભરાય એમ અમારું કહેવાનું. આ જો
કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
કરો તમે કે અમારું તો કામ બેન થાય એક.
આ નહીં ભરાય તો હું આ ઉભા આ નહીં ભરાય આ ખાતા આ પંદર દિવસ, તો એનું શું કરશું અમે?
તો પંદર દિવસમાં આટલા બધા સર્વર ડાઉન હોય તો નો જ ભરાય ભાઈ.
હા, તે નો જ ભરાય ને, તો એના માટે શું કરવું એમ?
ઓફિસ ટાઈમમાં જે આટલા કેટલા તમારા ગામમાં કેટલા ખાતા છે?
એ
સત્તાવીસો ખાતા છે,
પિસ્તાવીસો ખાતા સર્વર ડાઉન હોય ને ત્યારે આખા ગામના ફોર્મ તમે પંદર દીમાં નો જ ભરી શકો, અમે સમજીએ છીએ.
નો જ ભરી શકી ને. હા,
તો એના માટે સરકાર પાસે ટાઈમ લેવો પડે, એના માટે સરકાર પાસે
ટાઈમ લેવો પડશે ને.
હા, એટલે એ લોકો રાતે ભરે ફોર્મ, દિવસના નો ભરે તો રાતે ભરે.
ટાઈમ લેવો પડે.
એટલે
ઈ તો ખબર છે, ઈ તો ખબર છે, મને ખબર છે, પણ સર્વર ડાઉન આવે છે ઈ તો સરકાર
એ રાઈટ ભરે.
એ રાતે ભરે છે એટલે સો રૂપિયા લે છે.
ડિજિટલ ઇન્ડિયા કર્યું, ડિજિટલ ઇન્ડિયા ડિજિટલ ઇન્ડિયા કરીને આપણને આ રોડે ચડાવ્યા આપણને બધાને, બરાબર?
એ તો ક્યાંય નથી ડિજિટલ ઇન્ડિયા, એ લાઈટ વહી જાય તો
અને
તો પછી
નેટવર્ક વહી જાય છે.
કોઈ પણ માણસ મફત તો નો કામ કરી દે કયો હે, એના માટે હું કરું? એટલે અમે કઈ રાતે મતો જો રાતે રાત્રે એ કામ કરે છે,
ઈ વાંધો નથી, વાંધો એ નથી, તમારા માટે લડવા અમે તૈયાર છીએ, દરેક વીસી માટે લડવા અમે તૈયાર છીએ. તમને જે અન્યાય થાય છે ને એના માટે લડવા અમે તૈયાર છીએ, પણ તમે નીચે આ બંધ કરી દો,
એ
આ રાત્રે કામ કરે, રાત્રે
બરાબર?
તો તમારા ઓપરેટર
કામ,
તમારે મદદની જરૂર, ઓપરેટર મોકલી દઈએ, પણ તમે ફોર્મ તો ભરશો ને?
મોકલી દો, બે જણા ઓપરેટર
હા એ ભરશે ને.
હા બસ, હાલો
અને
ટાઈમ ટુ ટાઈમ.
હાલો, બસ હાલો.
રાત્રે ભરે તો એનું શું કરવાનું?
પણ એને કે છે એના ટાઈમે ભરી દે, ઓફિસનો જે ટાઈમ હશે ભરી દે.
એ તો એમે નહીં ભરાય અમારે.
બાકી હા, પણ તો આપણે માગણી કરશું ને, આપણે ટાઈમની માગણી કરશું, આપણે ટાઈમની માગણી કરશું ભાઈ.
એના ઓપરેટર આવે છે, એના ઓપરેટર આવે છે.
પંદર દિવસમાં ફોર્મ ન ભરાય જ્યાં સુધી ગામના બધા લોકોના ફોર્મ ન ભરાય સર્વરના લીધે, તમામ લોકો જે નુકસાન જેને,
ખેડૂને પૂછી લ્યો, હાલો બરાબર, ખેડૂતનો પ્રશ્ન છે. હા, એ ખેડૂતને પૂછી લ્યો.
આ વખતે બેન તમને લઈ આવીશું, તમે હું લખી જ દો, હાલો અમે બંધ
હા એક મિનિટ એક મિનિટ,
હાલો, એના ઓપરેટર કઈ
કરાવી દઈએ.
કે ભાઈ આવું તો નહીં થવા દઈએ, આવું તો નહીં થવા દઈએ દાદા.
આવે છે બધું પૂછી લેજો પાછા.
આ જે ભ્રષ્ટાચાર ચાલે છે ને એ નહીં થવા દઈએ, બરાબર?
અરે અમે પિસ્તાલીસ વર્ષ જોઈ છે, બધાએ જોઈ લીધા.
આ ત્રીસ વર્ષથી તમે સરકાર જ એને દીધી એટલે
બરોબર.
પિસ્તાલીસ વર્ષ
આ સરપંચ
હજી ક્યાંય ફરક નથી પડ્યો.
એટલે ટૂંકું કર્યું, મેં ક્યાં ના પાડી, પણ ભાઈ એમ કે છે હું ફોર્મ ભરવાનું બંધ કરી દઉં, સો રૂપિયા બંધ કરી દઉં,
આ અમારા બધાના રોટલા હાલવા દ્યો. એને એને છોકરા છે,
અને
એમ ન હાલે ને.
એને છોકરા છે બધાને.
તો અમે એના માટે લડવા તૈયાર છીએ ભાઈ.
એ અમે સમજાઈ લેવું, હાલો અમારી રીતે.
આ દેશમાં લડાઈ કોઈ દી ખોટી નથી.
કરવું જ પડે ભાઈ, કરવું જ પડે. આ આપણે સહન કરીએ ને તો ભ્રષ્ટાચાર કોઈ પૂરો જ ન થાય.
તોય બધાને ગડું હાલે છે.
તમે તમારા લેવલે સરકારમાં રજૂઆત કરો
એના માટે અમે તૈયાર.
બાકી અમે તમારી ભેગા છીએ અમે.
એ વાડીએ મજૂર બેઠા છે, અહીંયા આવીને એટલે એને આમ દે કામ.
મને ખબર છે પાંત્રીસ, મને બે ડબલ.
એટલે અમને આ હો
વાત સાચી છે તમારી,
હા સાંભળો, આ સરપંચ
મીઠા લાગે, હો દેવા મીઠા લાગે.
વાત સાચી છે, પણ આ ભ્રષ્ટાચાર આપણે જ રોકવો પડશે દાદા,
નું સાંભળો અમારું.
તમે
બરાબર?
કોઈ દી બંધ ન થાય.
તમે મારી વાત સાંભળો, પાંત્રીસ એમાં
તમને હું લખી દઉં, તમે ન લખો ને હું લખી દઉં. હું
પાંત્રીસ મળવાનું નથી, આ તો જે આવ્યું એ
ઉભા રહે સરપંચ
પણ એ વાત છે, પાંત્રીસો રૂપિયા એમાંય સો રૂપિયા આપણે ભ્રષ્ટાચારમાં દેવાના,
ખેડૂત રહી જાય.
હવે હવે મારી હવે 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 એક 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 એક
હે? એમાંય સો રૂપિયા ભ્રષ્ટાચારમાં દેવાના.
સાંભળો,
વાંધો સો રૂપિયા કાંઈ ન થાય, ખેડૂત હેરાન થાય, લાખો કરોડોના ભ્રષ્ટાચાર થાય છે.
આમાં રહી
તમે કરો ને બેન,
આપણે બંધ કરશું, પહેલ તો કરવી પડશે.
તમે એક એક એક
પહેલ તો તમે ઉપરથી કરો ને બેન. અમે તમારી સપોર્ટમાં હાલો, તમે કયો ન્યા અમે આવીશું ઉપરથી ફટાફટ.
તમે એક તમે એક એક મિનિટ, તમે એક એક મિનિટ સાંભળો, એક મિનિટ સાંભળો.
ખેડૂત હેરાન થાય.
ઘણા છવ્વીસો ખાતેદાર, છવ્વીસો, બરોબર?
હા, એ તો હું કહું છું સાહેબ.
હા, એ તો મને વાત થઈ.
એક મારું સાંભળો, મોટું ગામ છે. હવે માનો કે આમાં રહી જાય, એક એક પહોંચે નહીં અને રહી જાય તો દસ અબજોનો રોટલો અમને મળે, અબજો.
હા, એ આ બાજુ એટલે કામ
ઈ વાત નથી ભાઈ. જો હું તમને તમારું ગામ મોટું, તમારું ગામ મોટું છે, સત્યાવીસો ખેડૂતના ખાતા છે, બરાબર?
હોજકલે કપામાંથી બધા છૂટી ગયા.
તો સરપંચ સરપંચ તરીકે તમારે ઉપર રજૂઆત કરવી જોઈએ. આ તમારી ફરજમાં આવે. જો હું તમને કહું, રજૂઆત કરવી જોઈએ કે પંદર દિવસમાં સર્વર ડાઉન હોય એના એના લીધે અમારા સત્યાવીસો ખેડૂતના ખાતા ભરાય એમ નથી, બરાબર?
રજૂઆત તમે રજૂઆત કરશો, એ અમે રજૂઆત કરી દઈએ છીએ, બરોબર? હા હા, કરી દઈએ.
એ તમે કરી દો અને ટાઈમ માંગો એની પાસે કે ભાઈ અમને જ્યાં સુધી અમારા ગામના તમારા બસ પૂરું ન થાય ત્યાં સુધી અમને આ આ સર્વર આ બસ ત્યાં સુધીનો અમને ટાઈમ આપો, બસ બસ.
હા, એમાં મહિના પૂરું ન થાય, પૂરું ન થાય ત્યાં સુધી મહિનો લાગે, દોઢ મહિનો લાગે, બરોબર? એ એ રજૂઆત કરી સો ટકા કરી છીએ અમે, બરોબર?
તો પછી હું જોઈએ તો શેના સો રૂપિયા દેવાના ફોર્મના, બરાબર ને?
હમ
તો ક્યાં પ્રોબ્લેમ જ છે કઈ?
એટલે રજૂઆત તો કરી ભાઈ, રજૂઆત માન્ય રાખ્યા તો થાય ને, રજૂઆત માન્ય રાખ્યા થાય ને,
હાલો હાલો, એ તો આવશું અમે તમારે ભેગા, એના માટે અમે તમારે ભેગા
હા.
હવે ચાલુ કરે શું કરે?
તો ચાલુ કરવું જ પડે ને એને.
હાલો ભાઈ, કઈ ચાલુ લાઈટ આવે એટલે ચાલુ. લાઈટ ક્યાં ગઈ?
હાલો.